નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે પશ્ચિમ બંગાળની વાઘણ, તૃણમૂલ કોંગ્રેસની સુપ્રીમો અને મુખ્યમંત્રી મમતા બેનર્જીએ માન્ય વડાપ્રધાન નરેન્દ્ર મોદીના રોડ શોને પ્રતિબંધિત કરવાનો હિંમતભર્યો નિર્ણય લીધો છે, એની આપણે વાત કરવાના છીએ. તમે કહેશો કે ચૂંટણી પ્રચાર કરવો, રોડ શો કરવો એ તો ચૂંટણીના દિવસોમાં કોઈ પ્રતિબંધિત કરે તો એની સામે આપણે વિરોધ કરવો જોઈએ. હા, વાત તો સાચી છે, પણ જ્યારે અશાંતિ ફેલાય, પશ્ચિમ બંગાળમાં તૃણમૂલ કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો વચ્ચે જે અથડામણો સર્જાઈ અને અનેક લોકોના મૃત્યુ થયા છે, અને એવા સંજોગોમાં એની રાજધાની કોલકાતામાં માન્ય વડાપ્રધાન રોડ શો કરવા માંગે મંગળવારે 28મી મેના રોજ, કારણ કે પહેલી એ મતદાન છે, છેલ્લો અને સાતમો તબક્કો છે. 57 બેઠકો દેશની જે બાકી છે, વારાણસી એટલે કે માનનીય વડાપ્રધાનની બેઠક સહિતની બેઠકો પર મતદાન થવાનું છે. પણ મમતા દીદી અને એમના વહીવટી તંત્રે મધપૂડો છેડ્યો છે. શું થશે એની આપણે ચર્ચા કરવી છે અને કેમ આ થયું એની પણ ચર્ચા કરવી છે, પણ એ પહેલા બે ત્રણ રસિક વાતો આપણે કરી લેવી છે. બિહારના મુખ્યમંત્રી પલટુરામ નીતિશ કુમાર એમણે ચૂંટણી સભામાં જાહેર મંચ પરથી બહુ સ્પષ્ટપણે કહ્યું કે આદરણીય મોદીજી, આદરણીય પ્રધાનમંત્રી મોદીજી એ ફરીને મુખ્યમંત્રી બને અને દેશનો વિકાસ થાય નીતિશ કુમાર આવું કંઈક બોલ્યા એટલે બાજુમાંથી એમના સાથી એમ કહ્યું કે ફરીને પ્રધાનમંત્રી બને. હા, પ્રધાનમંત્રી તો છે જ એમ કે છે નીતિશ કુમાર. અને નીતિશ કુમાર જે કંઈ બોલે છે એ સંકેતોમાં બહુ સ્પષ્ટ હોય છે. એમની વિસ્મૃતિ એટલી બધી નથી થઈ અને એમની ભાષાની ગરિમા પણ એટલી બધી લોપાઈ નથી, થોડી ઘણી લોપાઈ છે. ક્યારેક એમની પણ મહિલાઓ વિશે જીભ લસરી ગઈ હતી, આપણે જાણીએ છીએ, આપણે એની ટીકા પણ કરી. પણ એમનું આ નિવેદન એ બહુ સૂચક નિવેદન છે કે આદરણીય મોદીજી એ મુખ્યમંત્રી બને અને દેશનો વિકાસ કરે, એવો એમનો આગ્રહ હતો. આજે રાહુલ ગાંધીએ પણ એક વિસ્ફોટક નિવેદન કર્યું છે કે નરેન્દ્ર મોદી એ ભ્રષ્ટાચારનું એપી સેન્ટર છે. તમને ખબર છે, ભૂકંપ આવે ત્યારે એનું કેન્દ્ર બિંદુ જે હોય એને એપી સેન્ટર કહે છે. નરેન્દ્ર મોદી એ ભ્રષ્ટાચારનું એપી સેન્ટર છે. આમ તો પહેલા સેન્ટર છે એમ બોલ્યા અને પછી એપી સેન્ટર છે એવું બોલ્યા. અને એ ભ્રષ્ટાચારીઓને પોતાના પક્ષમાં લઈ રહ્યા છે અને જેટલા જેટલા ભ્રષ્ટાચારીઓ હતા એ બધા ભારતીય જનતા પાર્ટીમાં અથવા એનડીએમાં જોડાઈ ગયા છે. માનનીય વડાપ્રધાન આચાર સંહિતાનો ભંગ ન થાય એ રીતે છટકમારી શોધીને ગોદી મીડિયાની ચેનલોને એમણે આચાર સંહિતાના દિવસોમાં ને હજુ છેલ્લા છેલ્લા દિવસોમાં જ્યારે મતદાન થઈ રહ્યું હોય ત્યારે એમના ઇન્ટરવ્યુ રિલીઝ થાય ટીવી ચેનલો ઉપર, એ રીતે એમણે એક મોટો વિક્રમ સર્જ્યો છે. જે માણસે 10 વર્ષ સુધી વડાપ્રધાન રહ્યા છતાં એક પણ પત્રકાર પરિષદ સંબોધી નથી આ દેશમાં, એ માણસ આ ચૂંટણીના દિવસોમાં કયા ઘરા પત્રકારોને ને ચેનલોને 71 ઇન્ટરવ્યુ આપે છે. 71. આટલો વિક્રમ તો મને લાગે છે કે અગાઉના કોઈ વડાપ્રધાનનો હશે કે કેમ એ પણ પ્રશ્ન છે. પણ એક બાજુ મતદાન ચાલતું હોય ને એ વખતે માન્ય વડાપ્રધાન એમનો ઇન્ટરવ્યુ ચાલતો હોય, એટલે કે એમનો પ્રચાર ચાલતો હોય ટીવી ઉપર, એવું આ થઈ રહ્યું છે.
મને લાગે છે કે આપણે આ ફેક્ચ્યુઅલ બાબતો રજૂ કરવાના, આજે પણ રજૂ કરવાના, આવતીકાલે પણ રજૂ કરવાના. 4 જૂને સત્તામાં મોદીજી આવે કે ના આવે તો પણ રજૂ કરવાના. અને કેટલાક દોઢડાયાઓ જ્યારે લખતા હોય છે કે તમે એક પક્ષી કરો છો, તો અમે એમ કહીએ છીએ કે બે પક્ષી કઈ રીતે કરવું? કારણ કે એમની ચાપલુસી કરવા વાળા અથવા તો એમની પીઆરશીપ કરવા માટે તો એમની પાસે માહિતી અને પ્રસારણ ખાતું હોય છે અને ગોદી મીડિયા હોય છે. સત્તાને જ સવાલો થાય, સત્તાને જ સવાલો પૂછાય. અને એટલા માટે જ ભાઈઓ અમે કહીએ છીએ, અમે પણ જ્યારે તંત્રી હતા ઇન્ડિયન એક્સપ્રેસ ગ્રુપમાં ત્યારના લખાણો તમારે વાંચી લેવા. અમે કોઈકને લખ્યું પણ હતું કે સમકાલીન દૈનિકના અમે તંત્રી હતા ત્યારે અમે કોંગ્રેસની ભાટાઈ નહોતા કરતા. તમારા શબ્દોમાં કહીએ તો અમે કોઈની ભાટાઈ નથી કરતા, અમે છે ને જે સત્તામાં હોય એને જ સવાલો કરીએ છીએ. એ વખતે મહારાષ્ટ્રમાં કોંગ્રેસ સત્તામાં હતી તો કોંગ્રેસને સવાલો કરતા હતા. એ વખતે ભારતીય જનતા પાર્ટી અને શિવસેના સત્તામાં હતી ત્યારે એને સવાલો કરતા હતા. અને આજે ભારતીય જનતા પાર્ટી સત્તામાં છે તો એને સવાલો થાય. જે સત્તામાં હોય એને જ સવાલો થાય. કેન્દ્રમાં મોદી સત્તામાં છે, લોકસભાની ચૂંટણી છે, એટલે મોદીને જ સવાલો થાય. આટલી સાદી સીધી સમજણ જો અંધભક્તો પોતાની બુદ્ધિનો ઉપયોગ કરીને ગુંજે બાંધી લે તો બીજો કોઈ પ્રશ્ન ન થાય. પરંતુ આપણા જે દર્શકો છે એ બહુ સમજદાર છે. અને હું તો એમ કહીશ કે આજનો પણ આ એપિસોડ અને રોજે રોજના આપણા એપિસોડ એ તમારે છેલ્લે સુધી જોવા જોઈએ, કારણ કે આપણે મુદ્દાની જ વાત કરીએ છીએ, ફેક્ટ્સની વાત કરીએ છીએ, સત્ય અને તથ્યની વાત કરીએ છીએ. અમે ક્યાંય ચૂક્યા હોઈએ તો તમે અમને જણાવી શકો છો, પરંતુ મિત્રોને તમે જરૂર જણાવો કે આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરે, કારણ જે બીજા નહીં જણાવે એ સત્યો અને તથ્યો એ આપણે જરૂર જણાવવાના છીએ. તો વાત કોલકાતાની છે અને કોલકાતાની વાતમાં એવું થયું કે અમારી પાસે તો એ સરકારી ઓર્ડરો પણ છે.
રાજભવન કોલકાતામાં બેઠેલા મોદીના દૂત, આમ તો અમિત શાહને રિપોર્ટ કરે છે, કારણ કે ગૃહમંત્રીની અંડરમાં રાજ્યપાલ આવે, એમને પણ પ્રશ્ન થયો કે આ 144ની કલમ એટલે કે 5 કે વધુ લોકો ભેગા ન થાય એવો ફતવો, એવો આદેશ એ કોલકાતાના પોલીસ કમિશનર વિનીત કુમાર ગોયલ એ કેમ બહાર પાડી રહ્યા છે? નક્કી એની પાછળ આ નરેન્દ્ર મોદીનો રોડ શો ન થાય એના માટેનો આ ખેલ છે એવું રાજ્યપાલ ને પણ લાગ્યું. પણ હકીકત એ જરા કાંઈક જુદી છે અને હકીકત એ છે, અને એટલા માટે જ અમે છે ને એ બધા જ ઓર્ડર લઈને બેઠા છીએ. એમણે રાજ્યપાલની સામે તમને ખબર છે કે પેલો જાતીય સતામણીનો એક કેસ હજુ ચાલુ છે. એમના ત્યાંના રાજભવનના ત્રણ કર્મચારીઓ એમની સામે કેસ તો દાખલ થયેલો જ છે આમને મદદ કરવામાં, અને રાજ્યપાલે રાજીનામું આપવું જોઈએ એવી માગણી પણ ત્યાં ઉઠી છે. પણ હવે એ સૈયા ભય કોટવાલ તો ભય કાહે કા એવી સ્થિતિમાં એ છે, કારણ કે દિલ્હીશ્વર એમને પ્રોટેક્ટ કરે છે એટલે એ હજુ ત્યાં આગળ રાજભવનમાં બેઠા છે. રાજ્યપાલનું નામ છે સીવી આનંદ બોઝ અને એમની સામે આક્ષેપ છે મહિલાની જાતીય સતામણીનો, મોલેસ્ટેશનનો, અને એમના સ્ટાફના 3 જણાની સામે પોલીસે એફઆઈઆર રજીસ્ટર કરી છે. આ મુદ્દો જરા વિવાદાસ્પદ થયો એટલે પશ્ચિમ બંગાળના ભારતીય જનતા પાર્ટીના પ્રેસિડેન્ટ સુકાંત મઝુમદાર એમણે એક જોરદાર નિવેદન ઠપકારી દીધું કે 28 મેના રોજ માન્ય વડાપ્રધાનની રેલી અને એમનો રોડ શો થવાનો હતો, એ ન થાય એટલા માટે જાણી જોઈને આ રાજકીય દ્રષ્ટિએ અમને છે ને રાજકીય કામ ન કરવા દઈને, પ્રચાર ન કરવા દઈને આ છે ને નિર્ણય લેવામાં આવ્યો છે. 2 લાખ લોકો એમ કે માનનીય વડાપ્રધાનને આ રેલીમાં ભાગ લેવાના હતા, રોડ શોમાં ભાગ લેવાના હતા, પરંતુ આ છે ને મમતા બેનર્જીએ જાણી જોઈને આ ખેલ કર્યો છે. હકીકત એ છે કે આ આદેશ અમારી પાસે છે.
22/5/2024નો આદેશ છે અને એમાં જણાવવામાં આવ્યું છે, whereas information has been received from credible sources that violent demonstrations are likely to take place, resulting into a large scale disturbances of the public tranquility and breach of peace in the area falls under Bowbazar Police Station, Hare Street Police Station and Headquarters Traffic Guard, which is from KC Das crossing towards Victoria House and its vicinity, excluding Bentinck Street. આખો આદેશ છે મારી પાસે. આ 22 મેનો આદેશ છે. 22 મેનો આદેશ છે એટલે આવી અશાંતિ સર્જાય એવા સંજોગોની માહિતી પોલીસના સાધનોને અને એમાંય પાછા ક્રેડિબલ સોર્સિસ પાસેથી મળી છે એવું એ કહે છે. અને આ આદેશ એ 2 મહિના માટે બહાર પાડવામાં આવ્યો છે, કમિશનર ઓફ પોલીસ વિનીત કુમાર ગોયલના હસ્તાક્ષર સાથે. અમારી પાસે આ કોપી છે. અને 28/5/2024થી 26/7/2024 સુધી ઓર અન્ટિલ ફર્ધર ઓર્ડર એવું એમાં કહેવામાં આવ્યું છે. હવે સ્વાભાવિક રીતે 22મી એ એમણે છે ને આવો આદેશ બહાર પાડ્યો એટલે કોઈને પણ પ્રશ્ન થાય અને ભારતીય જનતા પાર્ટીવાળા જે ઉવાપો મચાવે એટલે સ્વાભાવિક રીતે એમની વાત આપણે માની લઈએ કે એમની વાત સાચી છે. આ મમતા દીદી છે ને ત્યાં નરેન્દ્રભાઈની સભા કે એનો રોડ શો નથી કરવા દેતી. પણ એમણે અગાઉ 22/3/2024 એનો આદેશ પણ મારી પાસે છે અને એ 2 મહિના માટે આવો જ પ્રતિબંધ ત્યાં આગળ લાગુ છે. 144ની કલમ લાગુ છે અને એ દર 2 મહિને એને રિન્યુ કરવામાં આવે છે. અને તમને ખ્યાલ હશે કે આ વખતે ચૂંટણીમાં, આ વખતની ચૂંટણીના જે જે તબક્કાઓ થયા એ તબક્કાઓમાં એવી અથડામણો સર્જાઈ અને અશાંતિ સર્જાઈ અને કેટલાક લોકો ઈશ્વરને પ્યારા પણ થઈ ગયા. એમાં બંને પક્ષના, ભારતીય જનતા પાર્ટી અને તૃણમૂલ કોંગ્રેસના. એટલે આ 144મી કલમ એ શાંતિ જળવાઈ રહે અને ચૂંટણી પ્રચાર થાય એના માટે એમણે લાગુ કર્યો છે આ આદેશ, એવું અમારી સમજ છે, કારણ કે અમારી પાસે તો આ આદેશો છે. એટલે મને લાગે છે કે ભારતીય જનતા પાર્ટીના મિત્રોને રોડ શો ન થાય એટલા માટે પોલીસ કમિશનરે આવો આદેશ પહેલી વખત બહાર પાડ્યો છે. એવો જે ઉહાપો એમણે કર્યો છે એ ઉહાપો એ ખોટો છે એવું અમને જરૂર લાગે છે. તમને શું લાગે છે એ તમે જરૂર જણાવશો, કારણ કે અમારી પાસે આવા 3 ઓર્ડર છે જે સતત 144ની કલમ એ દર 2 મહિને ત્યાં રિન્યુ થાય છે. અને તમને ખ્યાલ છે કે પશ્ચિમ બંગાળની પ્રજાની એક પ્રકૃતિ છે અને એ ક્રાંતિકારી પ્રજા છે, એટલે એને ત્યાં શાંતિ જળવાઈ રહે એટલા માટે અને ચૂંટણી શાંતિપૂર્ણ રીતે સંપન્ન થાય એટલા માટે આ આદેશ બહાર પડાયાનું અમને લાગે છે. તમને શું લાગે છે તમે જરૂર લખજો, અમે આવકારીશું. અને તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને દેશમાં અને વિદેશમાં જરૂર જણાવશો. નમસ્કાર.